સૌ સમાજો સાથે મળીને આગળ વધે તો કેટલી સ્પીડ અને સ્કેલનો વિકાસ થાય તેનું આગવું દ્રષ્ટાંત આપ સૌ આટલી વિશાળ ઉપસ્થિતિ પૂરી પાડે છે.
અને પથ્થરમાંથી પાણી કાઢવાની આવડત એટલે ચોથો પી patidar samaj.
આપના આશીર્વાદ લેવા આવ્યો હતો. આજે થોડો વહેલો આવી ગયો અને આપના આશીર્વાદથી ગુજરાતના એક એક લુખ્ખાઓ, ગુંડાઓ સીધા ચાલી ના શકે ને એવો હાલ કર્યો છે ને.
ગઈકાલે અમદાવાદના નિકોલ ખાતે લેઉવા પાટીદાર સમાજનું એક મહાસંમેલન હતું. સંમેલનમાં સીએમથી લઈને નાયબ મુખ્યમંત્રી અને બીજા ઘણા બધા મંત્રીઓ પણ હાજર હતા. આ સંમેલનમાં patidar samaj વિશે વાત થઈ, કેવી રીતના સમાજનું યોગદાન આ આખી જર્નીમાં રહ્યું છે, સરકારમાં કેટલું યોગદાન છે, બધા જ વિષય પર વાત થઈ. એક એક નેતા જ્યારે ઊભા થયા ત્યારે એમના અનુભવો, પાટીદાર સાથેના નેતાઓ સાથેના એમના જીવનના અનુભવો અને સમાજ તરીકે પાટીદાર સમાજનું યોગદાન કેટલું છે એ બધા જ વિષય પર વાતચીત કરવામાં આવી. સાથે જ ચાર જેટલા મંત્રીઓને સન્માનિત કરવામાં આવ્યા પાટીદાર leva patidar samaj દ્વારા. અને આખો જે કાર્યક્રમ હતો એમાં જગદીશ વિશ્વકર્માએ પણ પાટીદારની જે વ્યાખ્યા છે એ અલગ રીતના આપી. એમણે કહ્યું કે પાવર છે પાટીદાર પાસે, પાટીદાર પાસે બધું જ છે અને જે ચોથો પી હોય છે પાટીદારનો એ પથ્થરમાંથી પણ પાણી કાઢી દે એવી રીતના patidar samaj આગળ વધી રહ્યું છે. સીએમએ જ્યારે પાટીદાર સમાજની વાત કરી તો એમણે એવું કહ્યું કે leva patidar samaj સાથે તો હું જ્યારે કોર્પોરેશનમાં હતો ત્યારથી સારા સંબંધ છે અને બધી જ આખી એમની વાર્તા જે હતી એ પણ સીએમએ કહી. નાયબ મુખ્યમંત્રી જ્યારે બોલવા માટે ઊભા થયા ત્યારે એમણે એવું કહ્યું કે હું તો તમારો બધાનો આશીર્વાદ લેવામાં લેવા આવ્યો છું. આખો જે કાર્યક્રમ હતો એ ખૂબ મોટો કાર્યક્રમ હતો, કારણ કે નિકોલ ખાતે જે કાર્યક્રમના દ્રશ્ય સામે આવ્યા છે એમાં દેખાય છે કે કેટલી મોટી સંખ્યામાં પાટીદાર સમાજના લોકો ત્યાં ભેગા થયા છે. મંત્રી કૌશિક વેકરિયાનું ત્યાં સન્માન કરવામાં આવ્યું અને એ પણ જ્યારે ભાષણ આપવા માટે ઊભા થયા ત્યારે એમણે પાટીદાર સમાજની બદીઓ વિશે પણ વાત કરી. બીજા પૂર્વ મંત્રીઓ હતા એ ભાષણ આપી રહ્યા હતા ત્યારે સમાજ કયા વિષયથી ઉપર આવી શકે એ વિષય પર પણ વાત કરવામાં આવી. અત્યારે patidar samaj અને પ્રેમ લગ્ન પર ખૂબ ચર્ચાઓ થઈ રહી છે, તો એ મુદ્દે ઉપર પણ સીધી રીતના નહીં પણ આડકતરી રીતના મંત્રી બોલ્યા છે. ગઈકાલના એ કાર્યક્રમમાં સીએમ શું બોલ્યા છે, નાયબ મુખ્યમંત્રી શું બોલ્યા છે, જગદીશ વિશ્વકર્માએ શું કહ્યું છે તેના પર સંક્ષિપ્તમાં કરીએ નજર.
leva patel samaj સાથે મારે એકદમ નિકટનો સંબંધ જો થયો હોય તો એ કોર્પોરેશનના હિસાબે. કોર્પોરેશનમાં હું જ્યારે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન બન્યો ત્યારે જે કામો કરવાના આવ્યા મારા ભાગે, તો એ વધારે આ પૂર્વ પટ્ટામાં કામો કરવાના આવ્યા અને બિલ્ડર એસોસિએશનના બધા મિત્રોના ઔડાના હિસાબે થોડા પરિચય વધારે થયા કે ક્યાંક ને ક્યાંક કામ એમને પડે તો એક તો મને મળવાનું ઇઝી અને સમજણવાળું કામ હોય એટલે એ કામ કરવામાં મને એ ઇઝી પડે, એટલે એમ તમારું કામ એ ઝડપથી થાય. એટલે એ રીતે નાતો થયો. અને આજે અહીંયા આગળ વિશાળ સંમેલન અને વિશાળ સંમેલનમાં નવા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ જગદીશભાઈ અને સૌ પાટીદાર સમાજના જેટલા અહીંયા મંત્રીશ્રીઓ બન્યા છે એ બધાના બહુમાનનો આજનો કાર્યક્રમ એ ખૂબ આજે સંખ્યા જે પ્રમાણે છે એ જોતા આપણને એમ લાગે કે ના, ખરેખર દરેકે દરેક જણે એક પાર્ટી તરીકે અને સરકાર તરીકે ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આવો કાર્યક્રમ મારા લાઈફમાં પહેલી વખત આવો જોયો છે કાર્યક્રમ કે આટલો મોટો વિશાળ કાર્યક્રમ થયો હોય. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સૌના સાથ, સૌના વિકાસ, સૌના વિશ્વાસ અને સૌના પ્રયાસ મંત્ર આપણને આપ્યો છે. સૌ સમાજો સાથે મળીને આગળ વધે તો કેટલી સ્પીડ અને સ્કેલનો વિકાસ થાય તેનું આગવું દ્રષ્ટાંત આપ સૌ આટલી વિશાળ ઉપસ્થિતિ પૂરી પાડે છે. આપણા નવા નિમાયેલા ભાજપના પ્રદેશ પ્રમુખ, રાજ્ય સરકારના નવનિયુક્ત મંત્રીશ્રીઓના અભિવાદન સમારોહ અને મા ખોડલ અને મા અન્નપૂર્ણાની મહાઆરતી સમગ્ર ઉત્સવ બન્યો છે. વડાપ્રધાન શ્રી કહે છે કે સમાજ એવું વટવૃક્ષ છે કે તેના મૂળમાં સંસ્કાર અને તેની ડાળીઓમાં વિકાસ વિસ્તરેલો છે.
આપણા આશીર્વાદ લેવા આવ્યો હતો, આજે થોડો વહેલો આવી ગયો અને આપના આશીર્વાદથી ગુજરાતના એક એક લુખ્ખાઓ, ગુંડાઓ સીધા ચાલી ના શકે ને એવો હાલ કર્યો છે ને હજી આપના આશીર્વાદથી આ બધા જ લોકોને એક એકનો હિસાબ કરવા માટે આપણે કામગીરી કરી રહ્યા છે. અને અહીં બેઠેલા સૌ લોકોને હું આજે વિનંતી કરવા આવ્યો છું કે આ લુખ્ખાઓ, આ ગુંડાઓ કોઈ સામાન્ય નાગરિકોને ડાયરીના નામે વ્યાજના રૂપિયા આપે અને એમનું જીવન બરબાદ કરવાની કોશિશ કરશે ને, એવા એક એકનો હિસાબ અમે લોકો કરવા નીકળ્યા છે. આ અભિયાન નથી ચાલતી. આવા લુખ્ખાઓ અને આવા ગુંડાઓની સામે એક પ્રકારની જંગ ચાલે છે. આ પ્રકારના લોકોને સીધા કરવા માટે અમે સૌ લોકો કામ કરી રહ્યા છે. આપ સૌના આશીર્વાદ મળે તે માટે જ આજે હું મારા સૌ વડીલોને, અમારા વલ્લભ દાદા અહીંયા બેઠા છે, ગગજીભાઈ બેઠા છે, આ બેવ સમાજના અમારા વડીલો જે કામગીરી જે નાની મોટી બધા જ વિષયોની અંદર સાથે મળીને કામ કરવા મળી રહ્યું છે. સમાજના સૌ ભામાશા અહીંયા બેઠા છે, સૌ લોકો જે રાત દિવસ સમાજના સામાજિક કામો અમને લોકોને સોંપતા હોય છે. એક એક વ્યક્તિ સમાજની ચિંતા કરી રહ્યા છે. અહીં બેઠેલા તમામ લોકો નાના મોટા વિષયો માટે સરકારને નાની મોટી વસ્તુઓ કઈ બી બનતી હોય છે ને, ત્યારે આવીને આમ વટથી તમારા લોકો માટે કામ બી લઈને આવે છે ને કામ કરાવીને જાય છે. એવા મારા સૌ આગેવાનોને હું નતમસ્તક વંદન થઈને આપનો આભાર માની રહ્યો છું. આપ સૌ લોકોનો ફરી એકવાર ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર.
કે આઈઆઈએમ કે આઈઆઈટી ના લોકોને ભણાવવા માટે કે મેનેજમેન્ટની બુક ભણવી હોય અથવા લાઈફમાં સક્સેસ થવું હોય તો ત્રણ પી ખાલી યાદ રાખી લે, માત્ર ત્રણ પી: પરિશ્રમ, પરોપકારી, પ્રગતિશીલ. એટલે મજબૂત ઈરાદા, સાહસિકતા અને પથ્થરમાંથી પાણી કાઢવાની આવડત, એટલે ચોથો પી patidar samaj. કદાચ આવનારા દિવસોની અંદર વધારે અતિશયોક્તિ નથી કરતો, પણ કદાચ આ સમાજના સક્સેસ સ્ટોરીમાં કદાચ બુક લખાય તો આજના મારી સામે બેઠેલા યુવાને હું ચોક્કસ કહીશ કે આપણા વડીલો જે વખતે ગામડેથી જે પરિસ્થિતિ છોડીને અહીંયા આવ્યા હતા એની કદાચ સક્સેસ સ્ટોરી આપણે લખીએ આપણા કાગળના નોટ પન્ના ઉપર, આપણી યુવા પેઢીને કોઈ આઈઆઈએમમાં કે આઈઆઈટીમાં જવાની જરૂર નહીં પડે એવા કેટલાય જીવંત દાખલાઓ આ મંચ ઉપર મારી સામે બેઠેલા છે મિત્રો.